નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લામાં આવેલા ડેસર તાલુકામાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યા નીકળતા ભક્તોએ દર્શનનો લાભ લીધો. બે હજાર અઢારની સાલથી ડેસર ગામમાં રથયાત્રા ભક્તો દ્વારા શરૂ કરાઈ. ચાલુ સાલે ડેસર ગામે આઠમી જગન્નાથજીની રથયાત્રાનો સિદ્ધનાથ મહાદેવ મંદિરેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજી, બલરામજી અને બહેન સુભદ્રા સુંદર વાઘા પહેરીને રથમાં બિરાજમાન કરી પૂજા અર્ચના અને આરતી કરાઈ. ધારાસભ્ય અને ભક્તોએ પહિદ પહિંદ વિધિ કરીને નગરચર્યા માટે પ્રસ્થાન કરાયું હતું. મહાદેવથી નીકળેલી રથયાત્રા વાડી વિસ્તારમાં મેન બજાર, પુનિત ચોક, નાની ભાગોળ થઈ દ્વારકાધીશ હવેલીથી બ્રાહ્મણ ફળિયા થઈને મંદિર નીચે પરત ફરી હતી. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા, ભાઈ બલરામ સામસામેથી ભક્તોએ દર્શન આપવા નગરમાં નીકળતા ભક્તોએ પુષ્પવર્ષા કરી, આરતી કરી દર્શન કર્યા. જાંબુ, કેરી, મગ અને વરસાદને લઈ તેઓ ધન્ય બન્યા. ડેસર નગરની ગલીઓમાં જય રણછોડ માખણચોર, જય જગન્નાથના નાદ ગુંજી ઉઠ્યા હતા અને ડેસર પીએસઆઈ અને પોલીસ સ્ટાફ સતત ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયો. ખડે પગે હાજર રહેતા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. Reporter Chirag Trivedi, news seven India.
આજ રોજ ડેસર ગામે ભગવાન શ્રી જગન્નાથજીની અસીમ કૃપાથી ડેસર ગામના સર્વ ભાવિક ભક્તો દ્વારા આજે આઠમી રથયાત્રાનું સુંદર આયોજન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ અને બહેન સાથે આજે નગરની યાત્રા કરી રહ્યા છે. તેમની અમીર દ્રષ્ટિ આખા નગરમાં પડે અને સર્વ ગામજનોનું કલ્યાણ થાય, સર્વને નિરોગી જીવન પ્રાપ્ત થાય તે માટે દર દર વર્ષે ભગવાનનું ભક્તો દ્વારા રથયાત્રાનું આયોજન કરેલ છે અને દરેકને સુખ, શાંતિ અને સમૃદ્ધિની ભગવાન પ્રાપ્તિ કરાવે એવી ભગવાનને પ્રાર્થના. જય જગન્નાથ.